ડભોઈમાં તાડગોટીનું આગમન ઉનાળાની સિઝનમાં આવતી તાડના ઝાડ ઉપર લાગતી ગોટી ગરમીમાં રાહત આપનારી હોય છે. એના આગમન સાથે વેચાણ થતાં ગરીબો માટે આવકનું સાધન સાબિત થાય છે. ડભોઈ પંથકમાં કાળઝાળ ગરમીના પ્રકોપથી જનજીવન પર માઠી અસર વર્તાઈ રહી છે, ત્યારે બપોરના સમયે રસ્તાઓ સુમસાન ભાસે છે. ગરમીથી ત્રાહિમામ પોકારી ઉઠતા લોકો ગરમીથી રક્ષણ મેળવવાના પ્રયાસો કરે છે, ત્યારે તાડ ગોટી મીઠું ફળ હોવાથી આમ લોકો ખરીદીને આરોગે છે. છોટાઉદેપુર જિલ્લાના પૂર્વ પટ્ટી વિસ્તારમાં તાડના વૃક્ષો હોવાથી અને નર્મદા જિલ્લાના ઉમરલા સહિત આજુબાજુના ગામોમાં આ વિસ્તારમાં પાક થાય છે અને નર્મદા જિલ્લામાં પણ તાડની સંખ્યા વધારે હોવાથી બંને જિલ્લાઓમાંથી તાડગોટી વેચવા ડભોઈ આવે છે અને તાડના વૃક્ષ ઉપર ગોળ ગોટા જેવા ફળ આવે છે અને તેને ખાસ દાંતરડા વડે ચીરતા તેમાંથી 3થી 4 જેટલી ગોટી નીકળે છે. ઉનાળુ ફળ તાડ ગોટીની સિઝન શરૂ થતાં તાડ ગોટી ગરમીમાં રાહત આપનારું ફળ સાબિત થાય છે. આરોગ્ય માટે ફાયદાકારક ગણાતા ગોટીની ભારે બોલબાલા હોય છે. આ વિસ્તારના આદિવાસી વિસ્તારના લોકો માટે આજીવિકાનું સાધન બને છે. તાડ ગોટીનું વેચાણ વધતા આદિવાસીને સારા પ્રમાણમાં રોજગારી મેળવે છે અને ઘણા આદિવાસી રસ્તાની સાઈડ ઉપર વૃક્ષના છાંયડામાં તાડગોટીનો ઢગલો મારી ત્યાં જ તાડના ગોળ ફળમાંથી દાંતરડા વડે ચીરીને ગોટી કાઢી વેચે છે અને વાહન ચાલકો પોતાના મિત્ર પરિવાર માટે ખરીદી કરતા હોય છે. આમ તાડગોટી અમૃત ફળ સાબિત થાય.